Amreli જિલ્લા ભાજપમાં ફરી એક વખત વધુ એક વિવાદ સામે આવી રહ્યો છે. વડીયા કુંકાવાવ તાલુકા ભાજપ પ્રમુખ વિરુદ્ધ એક મેસેજ વાયરલ થયો છે અને વોટ્સએપ ગ્રુપમાં ગોપાલ અંટાળાના આરોપ કરતા મેસેજ વાયરલ થયા છે. કુંકાવાવ પરિવાર અને સરપંચ પરિવાર ગ્રુપમાં મેસેજ વાયરલ થતા જોવા મળ્યા અને લોકસભાની ચૂંટણીમાં ગોલમાલ કર્યા હોવાનો મેસેજમાં આરોપ લગાવાયો છે. કાર્યાલયમાં ગોટાળા કર્યા હોવાનો પણ આરોપ છે. આ મેસેજમાં તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલ અંટાળાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે અને સોશિયલ મીડિયામાં આ વાયરલ કરનાર મેસેજ જે વ્યક્તિ છે તેના વિરુદ્ધ પણ ફરિયાદ નોંધવામાં આવી છે.
હમણાં તાજેતરમાં લોકસભાની ચૂંટણી હોય, અમે લોકો કુકાવાવ કાર્યાલય સંભાળતા હોય પ્રચારથી, ભાજપના પ્રચારથી અમે ત્રણ ચાર મિત્રો, તો અમુક માણસો મારી પાસે નાણાકીય રકમની માંગણી કરતા, એ માંગણી મેં ન સ્વીકારી. મેં કીધું ભાઈ પાર્ટીનું ફંડ હોય ને પાર્ટીના પ્રચારથી આ બધા ઉપયોગ કરવાનો હોય, જેથી કરી અને એને પોતાનો સંતોષ ન મળતા, નાણાકીય રકમ ન મળતા મારી ઉપર અમારા બંને કુકાવાવના ગ્રુપ છે, કુકાવાવ પરિવાર અને કુકાવાવ ગ્રામ પંચાયત, આ ગ્રુપમાં મારા નામજોગ અમુક પ્રકારના મેસેજ મળ્યા લખવા કે ભાઈ કુકાવાવમાં સાહિત્ય આ લોકોએ આમ કરી નાખ્યું, આ લોકોએ નાણાકીય ભ્રષ્ટાચાર કર્યો છે. અને હું ખૂબ જ સિનિયર આગેવાનો હોય, મારી ઇમેજ ઉપર ખૂબ જ અસર થાય છે, જેને લીધે મેં આજ રોજ વડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવેલ છે. અને ફરિયાદના આધારે આવા માણસો છે એની ઉપર યોગ્ય કાર્યવાહી થાય, દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય એવી મારી લાગણી અને માગણી છે આજે.